હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે ફક્ત પિત્તળની બનેલી વસ્તુઓ કે જેમાં આપણે મૂર્તિઓ, વાસણો, પૂજાની સાધન સામગ્રીઓ મળશે. તો આપણે આ ભાઈને પૂછીએ કે એમના ત્યાં ક્યાં કઈ કેટલી કેટલી વસ્તુઓ તમારે ત્યાં મળે છે અને ફક્ત Brass ની જ વસ્તુઓ રાખો છો તમે?
ફક્ત તાંબુ, પિત્તળ, કાંસુ, જર્મન સિલ્વર,
તાંબુ, પિત્તળ, જર્મન સિલ્વરની પણ વસ્તુઓ રાખે છે ફક્ત.
ફક્ત ઓરિજિનલ, કોઈ કોટિંગ વગર, કોઈ પણ જાતનું કોટિંગ વગર, પ્યોર કોટિંગ વગર.
અચ્છા, કોઈ પણ જાતના કોટિંગ વગરની વસ્તુઓ મળશે અને ફક્ત તમને મંગળ બજારમાં આ એક જ જગ્યા છે ત્યાં જ્યાં તમને આ બધી વસ્તુઓ મળી શકશે. તો આપણે જોઈએ છે કઈ કઈ કેવી કઈ વસ્તુઓ છે એમની પાસે. આ દરેક જાતની ઘંટડીઓ તમને અહીંયા જોવા મળી જશે.
હેંગિંગ
હેંગીગ દિયાસ છે આ બધા. આ દરેક પ્રકારની અલગ અલગ ડિઝાઇન તમને જોવા મળી જશે. પ્લસ તમને આ બધી મૂર્તિઓ પણ પાછળ તમને દેખાઈ રહી છે. લક્ષ્મીનારાયણ છે, કુબેર દેવતા છે, શ્રીનાથજી છે, શિવશંકર છે અને ઘણી બધી આઇટમ્સ તમને અહીંયા જોવા મળી જશે. આખી દુકાન જ ભરેલી છે એમની આઇટમ્સથી. રાધા કૃષ્ણની આ બહુ સરસ મૂર્તિ છે. આ ઝૂલા પર બેઠેલા રાધા કૃષ્ણની મૂર્તિ છે અને આ લડ્ડુ ગોપાલ જે ગાયની સાથે રમતા છે. આ એક મોટો પોટ છે પિત્તળનો, ડિઝાઇનવાળો છે, બહુ સરસ ડિઝાઇન છે આમાં. અને ઘણી બધી મૂર્તિઓ તમને જોવા મળી જશે.
દિનેશભાઈ બે છૂટા આવે ને છૂટા પોણી તો કરાય એવું નહીં.
આ લડ્ડુ ગોપાલની પણ તમને નાની મોટી બધી સાઇઝમાં તમને મૂર્તિઓ મળી રહેશે. આ શ્રી ગણેશની પણ મૂર્તિઓ છે અને બીજી બીજી એનાથી પણ નાની નાની સાઇઝમાં પણ તમને મૂર્તિઓ મળી રહેશે.
બધી પ્રિસાઇઝ ફિનિશિંગમાં છે, બહુ જ વધારે પ્રિસાઇઝ ફિનિશિંગ કોઈને જોઈતું હોય તો આ ટાઈપની છે, એટલે
અચ્છા, બહુ પ્રિસાઇઝ ફિનિશિંગ જોઈતી હોય નાની મૂર્તિમાં તો પણ ડિટેલિંગની સાથે તમને આ જોવા મળી જશે મૂર્તિઓ.
બિલકુલ ડિટેલિંગ વાળું.
ઓકે, અચ્છા, ઊભી રહી. અચ્છા, આ શેષ નારાયણની મૂર્તિ છે, બહુ સરસ સુંદર મૂર્તિ છે આ. અને આ જર્મન સિલ્વરની પણ વાસણો તમને અહીંયા મળી રહેશે. કળશ છે, નાના મોટા દરેક જાતના કળશ તમને મળી રહેશે. અને આ દરેક જાતની દીવી પણ તમને અહીંયા મળી રહેશે, નાની મોટી. અને આ એકદમ મોટી પણ દીવી છે આ જે સામે પડી છે. અને આ શ્રી ગણેશની બહુ સરસ મૂર્તિ પણ અહીંયા પડી છે. આ શિવશંકરની છે મૂર્તિ.
આ બીજી એક શ્રી ગણેશની થોડી નાની મૂર્તિ છે. આ છે શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ, મુરલી મનોહરની મૂર્તિ છે.
મુરલી મનોહર.
અને બીજી નાની નાની મૂર્તિઓ પણ ઘણી બધી અહીંયા છે. અને આ છત્ર પણ તમને અહીંયા મળી જશે પિત્તળના. અને આ ત્રિશુલ પણ છે નાના મોટા દરેક સાઈઝમાં.
ગાયના.
અને આ એક મહાકાળી માતાની પણ એક મૂર્તિ છે. અને ઉપર તમે જોઈ શકો છો કે નાના મોટા દરેક જાતના વાસણો છે પિત્તળના. તાંબાના પણ વાસણો તમને અહીંયા મળી રહેશે.
હવે અહીંયા
આ એક ખૂબ સુંદર શ્રી ગણેશની મૂર્તિ પણ અહીંયા દેખાઈ રહી છે આપણને. આ સૂર્યનારાયણ પણ છે અહીંયા. અને આજે દરવાજા પર લગાવવા માટે આ શ્રી ગણેશની પણ એક મૂર્તિ છે. એક નીલકંઠ સ્વામીની પણ આ મૂર્તિ તમને જોવા મળી રહેશે.
હિંચકા માટે
બસ
હિંચકા માટેની સાંકળો આવે છે.
હિંચકા માટેની તમને જો પિત્તળની સાંકળ જોઈતી હશે ડિઝાઇન ડિઝાઇનર તો પણ તમને અહીંયા મળી રહેશે. ટૂંકમાં તમને જે પણ જોઈતું હશે આ દુકાનમાં તમને બધું જ મળી રહેશે. અને આ ભાઈનો આપણે એક નંબર લઈ લઈએ, જો કોઈને જોઈતો હોય, વસ્તુ જોઈતી હોય તો આપણે એમને નંબર આપણે ડિસ્પ્લે કરીશું સ્ક્રીન પર, જેનાથી તમે કોન્ટેક્ટ કરીને એમની સાથે વાત કરીને જોઈતી વસ્તુ તમે મંગાવી શકશો, કાં તો તમે આવીને ફોન કરીને તમે લઈ શકશો. Thank you. Thanks for watching. Don't forget to like, comment and share. Please subscribe my channel. Thank you.